જીવનમાં પ્રાર્થના કરવાથી શું ફાયદો થાય છે? દરેક ધર્મમાં પ્રાર્થનાને મહત્વ અને સ્થાન આપવામાં આવેલ છે. એક, પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ છે. બે, પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. ત્રણ, પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. ચાર, પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના વ્યક્તિને નમ્ર બનાવે છે. પાંચ, પ્રાર્થના એ કોઈ પણ તાર વિનાનું ઈશ્વર સાથેનું જોડાણ છે. પ્રાર્થના કોઈ પણ સમય અને કોઈ પણ સ્થળે થઈ શકે છે. છ, પ્રાર્થના એ આધ્યાત્મિક, વ્યવહારિક, શારીરિક, માનસિક એવા અનેક પ્રકારના દુઃખોથી રહિત થવાનો સરળ માર્ગ છે. સાત, પ્રાર્થના એટલે વિશાળ અર્થમાં ભગવાન પાસે માગણી કરવી. પ્રાર્થના એટલે આપણા ધ્યેય સુધી પહોંચવામાં સહાયરૂપ થાય તેવી ખૂટતી શક્તિઓ માગવી. મિત્રો, વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.